ભુજની લોટસ કોલોનીમાં યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. ઇબ્રાહિમ કેવર નામના યુવક પર હુમલો થયો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું છે. ભુજ પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. દારૂના ધંધાર્થીઓ સાથેની અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક અનુમાન પણ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો ભુજની લોટસ કોલોનીમાં એક યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવવામાં આવી છે. આજે બનાવ સામે આવી રહ્યો છે. જે યુવક પર હુમલો કરવામાં આવ્યો તે યુવકનું નામ ઇબ્રાહિમ કેવર હોવાની વાત પણ સામે આવી રહી છે. હુમલામાં આ યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તો જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, સંવાદદાતા ભરતસિંહ પાસેથી તે જ મામલે વિગતો પ્રાપ્ત કરીશું. ભરત, લોટસ કોલોનીમાં એક યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. શું આખો આ બનાવ હતો? અંગત અદાવત હતી કે કેમ? શું જાણકારી?
તોરલ, કચ્છના પાટનગર ભુજમાં જે રીતે સરા જાહેર એક યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને હુમલો કરવામાં આવ્યો હતો. હુમલા દરમિયાન જે ઇબ્રાહિમ કેવર નામનો યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું છે. એટલે કે સમગ્ર ઘટનામાં હાલ એક યુવકને છરીના ઘા ઝીકીને જે રીતે રેસી નાખતા એ મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ દારૂના ધંધાની હરીફાઈમાં યુવકની હત્યા કરાઈ હોવાની વિગતો હાલ તો સામે આવી રહી છે. પરંતુ હાલ તો ભુજ પોલીસે સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ધન્યવાદ ભરત.